શિયાળામાં ન બનાવે તો શિયાળો ફેલ જાય હો. અરે રીંગણાનો ઓરો, કિલો એક રીંગણા લઈને શેકા પાડી મસ્તનું તેલની માલિશ કરી નાખવાની. અને હેકવા હાટું તો મેં તો લાકડા ભેગા કર્યા હો. ગેસ ઉપર હાલે પણ લાકડાની હેકવાની સ્વાદ કંઈક અલગ જ છે. હેકાઈ જાય એટલે કાટલાવ થાળીમાં લઈ જાઓ ઘરમાં. રીંગણાના બળી ગયેલ કપડાં ઉતારી નાખવાના. મેસર હોય તો સારું, નકર પછી ઠીક લાગે એમ મેસ કરી નાખવાનો, સૂંદો કરી નાખવાનો. બે ટમેટા ને બે ડુંગળી ઝીણા કટકા કરીને, હવે તો લીલું લહણ આવી ગયું હો, એટલે કાપીને ઝીણું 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 કટિંગ કરી નાખવાનું. એક ટોપડીમાં તેલ અને તેલમાં જીરું, રાઈને વઘાણી એટલે હિંગ ઘડીક હલાવી લેવાનું અને કટિંગ કરી ગયેલ મટીરિયલ આપણું નાખી દેવાનું. નાખીને તરત ઢાંકી દેવાનું. મટીરિયલ પાકી જાય એટલે આપણો સૂંદો કરી ગયેલ રીંગણો નાખી દેવાનું. થોડુંક પકવીને મીઠું નાખવાનું, હળદર નાખવાની. રામભાઈની દુકાનેથી સાઠ રૂપિયાની કાશ્મીરી ચટણી લઈને નાખવાની અને થોડુંક તીખું કરવું તો તીખી ચટણી નાખવાની. ચટણી પાકી જાય એટલે તૈયાર થઈ ગયો આપણો રીંગણાનો ઓરો. લઈ આવો તો જલ્દી, બનાવો ને ખાઓ. આ ઓરો બહુ લાલ લાલ કાં દેખાય? આમાં ટેણિયા કાશ્મીરી ચટણી નાખવાથી શાક લાલ થાય પણ તીખું ન થાય.